સંઘપ્રદેશ દીવ અને દમણ વચ્ચે 750 કિલોમીટરનું અંતર હોવા છતાં બંને રાજકીય અને સામાજિક રીતે જોડાયેલા છે. દીવના રાજકીય અને સરકારી તમામ કામની મંજૂરી દમણ પ્રશાસન દ્વારા આપવામાં આવે છે. દમણ ઔદ્યોગિક એકમો દ્વારા પણ અનેકવાર ડોમેસ્ટિક એરલાઇન્સ શરૂ થાય તેવી માંગ કરવામાં આવી હતી. લોકોની માંગને પગલે દમણના પ્રશાસક ભૂપેન્દ્ર ભલ્લાએ કોસ્ટગાર્ડ સાથે એક મુલાકાત કરી હતી. પ્લેનના લેન્ડિંગ માટે પ્રશાસન અને કોસ્ટગાર્ડ દ્વારા એક નવી રનવે પટ્ટીનું નિર્માણ કરવાના હેતુથી જમીન સંપાદિત કરવાની બાબતને લઈ દમણમાં હડકંપ મચ્યો છે.
उन्होंने ऑलरेडी कहा है कि हम they are willing to give no objection, लेकिन हमें एक सिविलियन टर्मिनल बनाना पड़ेगा। तो सिविल टर्मिनल बनाने के लिए हम अब लैंड की खोज कर रहे हैं, जो एयर स्ट्रिप के पास ही होगा कहीं ना कहीं।
દમણ પ્રશાસક દ્વારા કોસ્ટગાર્ડ સાથે મિટિંગ યોજી એરલાઇન્સ શરૂ કરવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. એરલાઇન્સ માટે રનવે પટ્ટીને લંબાવવા માટે નવી જમીન સંપાદનની કાર્યવાહી હાથ ધરવામાં આવતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. કોસ્ટગાર્ડની બાજુમાં આવેલા મરવડ ગ્રામ પંચાયતની 70 એકર જમીન સંપાદનની હિલચાલ થતાં જ સ્થાનિકોએ આ વાતનો વિરોધ કર્યો છે.
નો કોસ્ટ મોટો છે, તો શા માટે દમણ કોસ્ટગાર્ડને GUJARAT ન લઈ જાય? કારણ કે સુરત ઇન્ટરનેશનલ એરપોર્ટ ના હિસાબે સુરત બનાવેલું છે અને ત્યાં પુષ્કળ અને સારી એવી જગા છે, તો આ કોસ્ટગાર્ડને ત્યાં શિફ્ટ કરવાની અમે એમને રિક્વેસ્ટ કરીએ છીએ.
કોસ્ટગાર્ડની 150 મીટર જેટલી જમીનમાં કોઈ જ બાંધકામની પરવાનગી નથી. જો હવે નવી જમીન સંપાદિત કરવામાં આવશે તો લોકોની જમીન કપાતમાં જશે, જેના કારણે નાના ખેડૂત જમીન વિહોણા થશે.
કોસ્ટગાર્ડનો તો વિરોધ છે, પણ અહીંયા જે ફ્લાઇટો ડોમેસ્ટિક અગર આવતી હોય અમારો વિરોધ નથી, પણ કોઈ મોટી ફ્લાઇટ આવે ને એના લીધે કોઈ રનવે વધારવો હોય એનો અમનો વિરોધ છે. આ જ રનવે પર કોઈ પણ ફ્લાઇટ આવતી હોય અને દમણ દીવનો ઉદ્ધાર થતો હોય તે ફ્લાઇટથી, તેના માટે હંમેશા અમે ટેકો આપ્યો છે અને ટેકો પણ આપશું. પણ જમીન જો હડપવાની વાત હવા પછી જ કરશે એનો અમે સખત વિરોધ છે.
દમણમાં વર્ષોથી ડોમેસ્ટિક એરલાઇન્સ શરૂ કરવાની માંગ ઉઠી છે, ત્યારે હાલના પ્રશાસક ભૂપેન્દ્ર ભલ્લા કોસ્ટગાર્ડ અને ભારત સરકાર સાથે બેઠક યોજી અહીંના લોકોની માંગને વાચા આપી રહ્યા છે. ત્યારે શરૂઆતમાં જ સ્થાનિક આગેવાનો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. માનવ ઠાકોર, VTV, Daman.